આજના વિડીયોમાં આપણે જોઈશું હાથ પગમાં ખાલી ચડવાના કારણો અને એને દૂર કરવાના આયુર્વેદિક ઉપાયો. સૌથી પહેલાં આપણે જોઈશું હાથ પગમાં ખાલી ચડવાના કારણો આયુર્વેદા મુજબ. કારણોમાં સૌથી પહેલાં છે કે વધારે સૂકો, ઠંડો અને ઓછો ખોરાક લેવો, ધાતુનો ક્ષય થવો જેવી કે રસ, મજ્જા ધાતુ કમજોર થવી, અતિશય પરિશ્રમ કરવો એટલે કે વધારે ચાલવું, વધારે ઊભું રહેવું, રાત્રે વધારે જાગવું, ઠંડુ વાતાવરણ અને ઠંડુ પાણી પીવું. હવે આપણે જોઈએ અત્યારના સમયના આધુનિક કારણો. કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમની ઉણપ, ડિહાઇડ્રેશન, લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં રહેવું, પ્રેગ્નન્સી, ડાયાબિટીસ અથવા તો નસોની તકલીફ, વધારે પસીનો થવો. હવે આપણે જોઈશું એને દૂર કરવાના આયુર્વેદિક ઉપાયો. ઉપાયોમાં સૌથી પહેલાં છે કે તેલ માલિશ કરવી. મહાનારાયણ તેલનો ઉપયોગ કરી શકાય. રોજ રાત્રે હાથ પગમાં હળવી માલિશ કરવી. આહારના ઉપચાર એટલે કે ગરમ દૂધ, એની અંદર એક ચમચી ઘી નાખીને તેનું સેવન કરવું. તલ, ખજૂર, કિસમિસ, કેળું, નારિયેળનું પાણી અને લીલા શાકભાજીનું સેવન કરવું. ઘરેલું ઉપાયમાં આપણે જોઈએ તો સૂતા પહેલાં સૂકું આદું અને ગુડનું સેવન કરવું. ત્રિફલા ચૂર્ણને અડધી ચમચી રાત્રે લેવું જો કબજિયાતની પ્રોબ્લેમ હોય તો. યોગ અને વ્યાયામ કરવા એટલે કે પવન મુક્તાસન, પાદહસ્તાસન, પ્રાણાયામ કરવા જેવા કે અનુલોમ વિલોમ પ્રાણાયામ. જીવનશૈલીમાં સુધારો લાવો એટલે કે પૂરતું પાણી પીવું, ઠંડી જમીન પર ન સૂવું, લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં ન રહેવું, રાત્રે મોડે સુધી ન જાગવું. કઈ પરિસ્થિતિમાં ડૉક્ટરને અચૂકથી બતાવવું જોઈએ? જો ખાલી રોજ રોજ ચડતી હોય, સૂનપણ આવી જાય, બળતરા થાય, ડાયાબિટીસ કે પ્રેગ્નન્સીની કન્ડિશન હોય, રાત્રે વધારે દુખાવો થતો હોય તો ડૉક્ટરને અચૂકથી બતાવો. Thank you.